અમૂલનું ઐતિહાસિક ટર્નઓવર અંદાજિત રૂપિયા બાર હજાર આઠસો એંસી કરોડને પાર. આણંદ સ્થિત અમૂલ ડેરીના ઇતિહાસમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પ્રથમવાર અમૂલનું અંદાજિત ટર્નઓવર રૂપિયા બાર હજાર આઠસો એંસી કરોડને પાર કરી ગયો છે, જે તેની શ્રેષ્ઠતાની સફરમાં નોંધનીય છે. ગુણવત્તા, નવીનતા અને ટકાઉપણાની અતૂટ પ્રતિબદ્ધતા સાથે અમૂલ ડેરીએ ઉદ્યોગમાં અગ્રણી તરીકે તેની સ્થિતિને રેખાંકિત કરીને વિવિધ મોરચે નોંધપાત્ર પરિણામો હાંસલ કર્યા છે. અમૂલ ડેરીને મળેલી મોટી સફળતા માટે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, નિયામક મંડળના સાથી મિત્રો અને દૂધ મંડળીઓના ચેરમેન, સેક્રેટરી, સભાસદ ભાઈઓ બહેનો તથા સંઘના મેનેજર, ડાયરેક્ટર તથા અધિકારી ભાઈઓ અને બહેનોએ આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં વિપુલભાઈએ જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ આંતરરાષ્ટ્રીય ડેરી વેપાર માટે ખૂબ જ કપરું રહેલ છે, તેમ છતાં સંઘનો ઉથલો અંદાજિત રૂપિયા બાર હજાર આઠસો એંસી કરોડને પાર કરી ગયો છે. આગળ જોતા જ અમૂલ તેની વૃદ્ધિની ગતિ જાળવી રાખવા માટે અને તેના દૂધ ઉત્પાદકોને વધુ દૂધ ભાવ આપવા માટે પ્રતિબદ્ધ છે. ટર્નઓવર અને દૂધની પ્રાપ્તિમાં સમાન વૃદ્ધિની ગતિ જાળવી રાખવાની યોજનાઓ સાથે વાછરડી ઉછેર કેન્દ્રો સ્થાપવા અને દૂધ ઉત્પાદકો માટે દૂધના ભાવમાં વધારો કરવાની પહેલ સાથે અમૂલ આગામી વર્ષોમાં સતત સફળતા માટે તૈયાર છે.
આજે અમારું વર્ષ પૂરું થયું છે બે હજાર ત્રેવીસ ચોવીસ અને અમૂલ ઐતિહાસિક ટર્નઓવર બાર હજાર આઠસો એંસીથી પર વધુ ટર્નઓવર આ વર્ષે અમે કર્યું છે અને આંકડાકીય જોતાં નવ ટકાથી વધુ અમૂલે ગ્રોથ કર્યો છે. દૂધના ભાવ એક કિલો ફેટે અથવા સો ફેટે જે હજાર રૂપિયાની વધુ અમે આ વખતે આપવાના છે, જે સૌથી બધા ફેડરેશનો કરતાં સૌથી હાઈએસ્ટ છે, એની અમારી ગેરંટી. કેટલ ફીડમાં આજ સુધીના ઇતિહાસમાં આગલા ચેરમેનોએ જે કંઈ કામ કર્યું છે સારું જ કામ કર્યું છે, પ્રગતિ એમણે પણ સારી કરી છે, પણ મારા આવ્યા પછી મેં કેટલ ફીડનો એક રૂપિયો ભાવ વધાર્યો નથી અને ત્રણ ત્રણ વાર દૂધનો ભાવ પશુપાલકને વધુ આપ્યો છે, એ પણ અમારો એક એમ છે. અને કેટલ ફીડની સાઈડમાં અમે ટીએમઆર એવી પ્રોડક્ટ બનાવી છે જે ટીએમઆર ખાવાથી દાણ આપણું ઓછું વપરાશે અને પશુની પરિસ્થિતિ, પશુની તંદુરસ્તી એમાં સારી જળવાય છે, એટલા માટે અમે ટીએમઆર પર વધુ કામ કરી રહ્યા છે. અત્યારે અમારે સારસા, ઓન અને મોગર ખાતે ટીએમઆર બનાવે છે અને બીજો પ્લાન્ટ અમે ઉંદેલ ખંભાત ખાતે બનાવી રહ્યા છે અને આ રીતે બધે તાલુકા તાલુકાએ ટીએમઆરનો પ્લાન્ટ બનાવીશું તો તમે આગામી વર્ષોમાં ટીએમઆર ખાવાથી પશુપાલકને દાણનો ખર્ચ, દાણનું ભારણ ઓછું પડશે અને વધુ સારું દૂધનું સંપાદન વધશે. તોતેર કરોડ કિલોગ્રામથી વધુ દૂધ સંપાદન કર્યું છે, જે ગઈ વખત કરતાં પંદર ટકાથી પણ વધુ સંપાદનમાં અમારો નંબર છે. અને આ વખતે અમે પાંચસો પચીસ કરોડથી પર એ બધા આપણે જાહેરાત કરી હતી એટલે આપણને ખબર હશે, પણ પાંચસો પચીસથી કરોડથી વધુ અમે બોનસ ભાવફેર આપવાના છે, જે ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે. આટલો બોનસ ભાવફેર આજ સુધી કોઈને મળ્યો નથી અને બધા ફેડરેશનો બધી ડેરીઓ કરતાં વધુ આપવાના છે. અને અમારું એમ ઓલાદ સુધારવાનો છે. એમ્બ્રિયો ટ્રાન્સફર સેક્સ સિમેન દ્વારા અમારી ટોટલી આપણા જિલ્લાની, ત્રણેય જિલ્લાની, આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાની ઓલાદ સુધારવાનો અમારો એમ છે. અને એમ માટે અમારા ડૉક્ટરો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. જેવા શુક્લા સાહેબની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે. આ ટર્નઓવર કરવામાં અમારા એમડી સાહેબ, ઓઝા સાહેબની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે, ખૂબ જ ખનથી કામ કરી રહ્યા છે. એને આ શ્રેય જાય છે. આટલું બધું ટર્નઓવર, આટલો નફો ઓલાદ સુધારવામાં સેક્સ સિમેન દ્વારા. હવે આપણામાં, આપણા માણસોમાં જે જોડકા આવતા હતા, હવે જોડકા પશુઓમાં પણ, ગાય ભેંસોમાં જોડકા આવવા મળ્યા છે. એટલું સુંદર કામ થઈ રહ્યું છે. અને આ તબક્કે પશુપાલનોને સારો ભાવફેર મળે. જેમ મોદી સાહેબ ખેડૂતોને ડબલ આવક કરવા નીકળ્યા છે, એમ અમારી અમૂલ, અમારું નિયામક મંડળ અને હું ખુદ પણ આપણા પશુપાલકોનો ભાવ કેમ ભાવફેર કેમનો વધુ મળે અને એમની આવક કેમની બમણી થાય એ હેતુસર અમારે એ રસ્તે અમે કામ કરી રહ્યા છીએ.